આપણે જીવામૃત બનાવવાના છે અને જીવામૃત કઈ રીતના બને છે એની પ્રક્રિયા આપણે જોઈએ, બરાબર? જીવામૃતની અંદર 5 વસ્તુ લેવાની છે, અહીંયા મૂકેલી છે. આ છે ગોળ, બરાબર? દેશી ગોળ, ગમે તે ગોળ. ગોળ ના હોય તો શેરડીના સાંઠા પણ ચાલે, પપૈયા હોય એ પણ ચાલે, કોઈ પણ પ્રકારની સુગર ચાલે, બરાબર? આ છે ચણાનો લોટ, બરાબર? ચણાનો લોટ ના હોય તો કોઈ પણ કઠોળનો લોટ જે આપણને મળે એમ હોય તે ચાલે. આ છે વડ નીચેની માટી, બરાબર? વડ નીચે એટલા માટે કે ત્યાં સતત ભેજ રહેતો હોય, ત્યાં પક્ષીઓ ચરક કરે, જમીન ફાટે નહીં, એટલે ત્યાં સૂક્ષ્મ જીવાણુનું પ્રમાણ વધારે હોય, એટલા માટે આપણે વડ નીચેની માટી લઈએ છીએ. આની અંદર આપણે ગાયનું છાણ લીધેલું છે, બરાબર? દેશી ગાય લેવાની છે, કોઈ પણ ફૂલવાળી દેશી ગાય હોય એનું છાણ ચાલે. આ કેરબામાં છે આપણે ગૌમૂત્ર ભરેલું છે. આ દેશી ગાયનું છાણ છે એની અંદર પણ બેક્ટેરિયા છે. આ વડ નીચેની માટી છે એમાં પણ બેક્ટેરિયા છે. આ ગૌમૂત્ર છે એ નેચરલ સેનિટાઈઝર છે, એટલે નુકસાનકારક બેક્ટેરિયાને મારી નાખે છે. આ જે લોટ છે, ચણાનો લોટ, બરાબર, એ આ બેક્ટેરિયાને પ્રોટીન પૂરું પાડે છે. આ જે ગોળ છે એ ગોળ છે બેક્ટેરિયાને સુગર પૂરી પાડે છે અને ખોરાક આપે છે. આ લાકડાથી આપણે હલાવવાનું છે એટલા માટે અંદર કોઈ રાસાયણિક પ્રક્રિયા ના થાય, એટલા માટે લાકડાથી હલાવીએ. આ જે પીપળું છે એ 200 લીટરનું છે, 180 લીટર સુધી આપણે ભરવાનું છે. થોડું ખાલી રાખીએ જેથી કરીને આપણે હલાવતા ફાવે. એને ઝાડ નીચે છાંયડામાં રાખવાનું છે, સીધું અંદર ગરમીમાં પણ નહીં, અંધકારમાં નહીં અને તાપમાં પણ નહીં, જેથી એનું તાપમાન જળવાઈ રહે. હવે શું કરવાનું છે, આપણે આ લોટ લઈને પહેલાં એની અંદર ઓગાળી દો. ચાલો, એકમાં લોટ ઓગાળી દો અને એકમાં ગોળ ઓગાળી દો, બરાબર? લોટ અને ગોળ આ બંને આપણે પહેલેથી નાખી દો બધો જ, બરાબર? પહેલેથી અલગ તબાસરાની અંદર થોડું પાણી લઈને ઓગાળી દેવાનું છે. હા, ભાગી નાખો, જેવું થાય
ભાગી કરો ને, આ લો પેલા આનાથી ભાગી કરો લો.
સુંદર સુંદર બનાવેલા.
જેટલું થાય એટલું કરો, વાંધો નહીં. હા, બરાબર, આખો હાથ નાખો.
મિક્સ की दे अपना भोजे बनाता है।
બની દે તો હારો. રોકડી બનાવ, રોકડી એક બેની હતું.
હવે આપણે ગોળ અને લોટ ઓગાળી દીધો છે, માટી પણ તૈયાર છે, ગૌમૂત્ર અને ગાયનું છાણ પણ તૈયાર છે. આની અંદર પહેલાં બધું નાખવાનું છે અને પછી પાણી નાખવાનું છે, જેથી ઓગાળતા ફાવે. તો આ બધું આપણે વારા પરથી અંદર નાખશું. સૌપ્રથમ આ ચણાનો લોટ લઈ આવો, બરાબર? આ ચણાનો લોટ આપણે પેલી બાજુ મોઢું દેખાય રીતના રેડો. હા, ચણાનો લોટ આપણે નાખ્યો છે, બરાબર? 500 ગ્રામથી 1 કિલોની વચ્ચે લઈ શકાય, બરાબર? ચલો, ત્યારબાદ ગોળ આપ્યો એટલે એને પ્રોટીન આપ્યું બેક્ટેરિયાને, બરાબર? હવે આ ગોળ આપણે ઓગાળીને પછી નાખવાનો છે, બરાબર? જો આ હમણાં બરાબર ઓગળ્યો નથી, પણ આપણે અત્યારે તરત કર્યું એટલે, પણ આપણે કરીએ ત્યારે પૂરેપૂરો ઓગળે પછી નાખવાનો જોઈએ, કારણ કે નાનામાં ઓગાળવું હોય તો સરળ પડે, પછી મોટામાં આખો દંડો હલાવીને વધારે બળ કરીને ઓગાળવું પડે. આ વડ નીચેની માટી આપણે નાખવાની છે.
વડ નીચેની માટી, ધારો કે આપણા ગામમાં વડ ના હોય તો જ્યાં સતત ભેજ રહેતો હોય, બરાબર, સતત ભેજ રહેતો હોય એવું કોઈ ઝાડ હોય જ્યાં નદી કિનારે, તળાવ કિનારે, ડંકીના કિનારે હોય, ત્યાંથી આપણે માટી લઈ શકાય, જ્યાં પેસ્ટિસાઇડ ના હોય. આ ઘઉં, બરાબર, એને થોડું હલાવી દેવાનું છે. હવે ગાયનું છાણ, થોડા દૂર રહેજો, ઉડે નહીં છાંટા, બરાબર. સરસ. જો હવે ગાયનું છાણ પણ આપણે અંદર નાખી દીધું. હવે એને આ બધું તોડીને પછી ઘડિયાળના કાંટાની દિશામાં દરરોજ દિવસમાં 2 વખત સવારે અને સાંજે 10-10 મિનિટ હલાવવાનું છે. ખ્યાલ આવ્યો? ચાલો હવે કોણ હલાવી દેશે? આવી જાઓ. બરાબર. એને ઘડિયાળના કાંટાની દિશામાં એટલે કયું કહેવાય? આ ઘડિયાળના કાંટાની દિશામાંથી, બરાબર. હવે બીજું બાકીનું પાણી ઉમેરી દેવાનું છે. પાણી લઈ આવો ટોટી. આટલું ઊણું રાખવાનું, એટલે આપણે જ્યારે હલાવીએ ત્યારે ઉભરાઈને બહાર આવે નહીં, બરાબર. હવે આ હલાવવાથી શું ફાયદો થાય? હલાવીએ ને આપણે ફાસ્ટ હલાવીએ એટલે વચ્ચે સપાટીમાં ખાડો પડે, બરાબર. વચ્ચે ખાડો પડે એટલે પાણી એની સાથે અથડાય, પાણી અથડાય એટલે એની અંદર હવા ઉમેરાય. તો આ જે બેક્ટેરિયા છે, બેક્ટેરિયાને
Atu Hai पानी चालू है।
એને હવા પણ જોઈએ, બરાબર. એ ઓગળેલી ઓક્સિજન એની અંદર મળે એટલા માટે આપણે એને હલાવવાનું છે અને ફાસ્ટ હલાવવાનું છે અને એક જ દિશામાં હલાવવાનું છે. હવે આટલું કર્યું ખરું, હવે આને આપવાનું કઈ રીતના, બરાબર, ક્યારે તૈયાર થશે? જો આપણે હલાવતા જઈએ ને ઉપર ફીણ થતું થાય છે, જો ફીણ થાય છે, બરાબર. હવે એ ફીણ આપણે હલાવશું, પહેલા દિવસે વધારે ફીણ હશે, બીજે દિવસ આપણે હલાવીએ એટલે ફીણ ઘટે, ત્રીજે દિવસ પાછું થોડું ઘટે, ચોથે દિવસ પાછું થોડું ઘટે, એમ કરતા કરતા આ ફીણ ઘટીને એકદમ નહિવત રહી જાય અથવા ઓગળી જાય ત્યારે સમજવાનું કે હવે આની અંદર વધુમાં વધુ પ્રમાણમાં બેક્ટેરિયા તૈયાર થઈ ગયા છે, એટલે એને આપવાનો સમય થઈ ગયો છે. સામાન્ય રીતે શિયાળાની અંદર ઠંડી હોય એટલે થોડી વાર લાગે, 12-13 દિવસ થાય, અને ઉનાળા ચોમાસાની અંદર અઠવાડિયાની અંદર પણ તૈયાર થઈ જાય. મેક્ઝિમમ 15 દિવસ સુધી ચાલે. 15 દિવસ પછી જીવામૃત વાપરો એટલે એની અંદર બેક્ટેરિયા ઓછા થઈ ગયા હોય, મરી ગયા હોય, પછી એનો ખાસ ફાયદો મળે નહીં. એટલે આપણે આ ફીણ છે એના આધારે આપણને ખબર પડે કે બેક્ટેરિયા તૈયાર થયા છે કે નહીં. હવે આપવાનું કઈ રીતના? તો આ જે પીપળું છે, બરાબર, એની નીચે આપણે અહીંયા નળ બેસાડી દેવાનો, બરાબર. પાતળો અડધાનો નળ નહીં નાખવાનો, બરાબર. દોઢની બેનો પેલો વાલ હોય મોટો એ જ બેસાડી દેવાનો. એટલે તમે ખોલો તો નીચે કદડો હોય ફસાઈ જાય, નળ ચોકઅપ થઈ જાય એવું થાય નહીં. અને આને આપણે બનાવવાનું ક્યાં? ત્યાં જ, જ્યાં પ્રાકૃતિક ખેતીનો આપણો પ્લોટ છે, જ્યાંથી આપણે પાણી આપીએ છીએ, ઢોળીઓ છે, ત્યાં બાજુમાં જ બનાવી દેવાનું, બરાબર. એટલે થોડુંક ચાલુ કરી દો એટલે ટીપે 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 પાણીની અંદર ઢોળિયામાં સાથે જયા કરે ને આપણે મજૂરી લાગે નહીં, બરાબર? જો એને ફૂલ અવસ્થાએ આપણે છાંટવું હોય તો છાંટી પણ શકીએ, પણ એનું મુખ્ય કામ જમીનની અંદર છે. એટલે એકાદ બે વખત સ્પ્રે આપણે કરી શકીએ, બાકી એને આપણે જમીનમાં જ આપવાનું છે. આ આપીશું એટલે શું થશે? આ આપીએ એટલે જમીનની અંદર બેક્ટેરિયાનું પ્રમાણ વધશે, એટલે જે ખાતર જમીનની અંદર પડેલું છે એ ખાતર છે એ આ બેક્ટેરિયા ખેંચી લાવે, એમાંથી ખોરાક બનાવે અને વનસ્પતિને આપે, બરાબર? પોષક તત્વો એના સુધી પહોંચાડે અને ઘણા બધા પ્રકારના કામ આ બેક્ટેરિયા કરતા હોય છે. તો આવી રીતના આપણે જીવામૃત બનાવવાનું છે અને વાપરવાનું છે. જો આપણે પ્રથમ વખત પ્રાકૃતિક ખેતી કરતા હોય, અત્યાર સુધી આપણે કેમિકલ જ નાખ્યું હોય, તો પહેલા 6 મહિના એને વારંવાર આપવાનું છે, બરાબર? અઠવાડિયે, 10 દિવસે, જેટલું બને એટલું વારંવાર એને આપવાનું છે. પછી 6 મહિના પછી જ્યારે તમે આપો ત્યારે એને મહિને 15 દિવસે આપશો ને તેમ છતાંય એની અંદર બેક્ટેરિયાનું પ્રમાણ જળવાઈ રહેશે. એટલે શરૂઆતમાં એને વધારે આપવાનું છે, પછી ધીમે ધીમે ઓછું કરો તો ચાલે. તો આ રીતના આપણે જીવામૃત બનાવશું.
લબડી લખવાનું.